ચાલો ખેડૂત મિત્રો, આ રવિવારે હું આપ સૌને ખબર છે કે ધોળકા ખાતે છું અને ધોળકાથી કાર્યક્રમ પૂરો કરી અને રાજકોટ આવવાનો છું. ત્યાર પછી જે છે એ તાલીમ કેમ્પ છે, તો તાલીમ કેમ્પની પૂરી વિગત જાણીએ. ખેડૂત મિત્રો, આઠમો તાલીમ કેમ્પમાં ઘણા બધાની ઇન્ક્વાયરી આવે છે કે ભાઈ આઠમા તાલીમ કેમ્પની તારીખ જે છે એ જુદી હતી ને હવે કેમ ફરી ગઈ? તો નોરતાને કારણે, નવરાત્રિને કારણે આપણે તારીખ ફેરવેલી છે. કાર્યક્રમ બંધ રાખેલો નથી. આઠમો તાલીમ કેમ્પ છે જ એક અઠવાડિયા પછી છે, એટલે આવતા મહિનાની ચોથી અને પાંચમી તારીખે શનિ રવિના રોજ તાલીમ કેમ્પ છે. તાલીમ કેમ્પમાં આવવા માટે ઘણા બધાને ખબર નથી, તો એ વિગત બરાબર સમજી લો કે બાજુમાં આપેલો ક્યુઆર કોડ છે, સ્કેન કરીને તમારું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તાલીમ કેમ્પની અંદર એ લોકોએ જ આવવાનું છે જે લોકો મને રેગ્યુલર મારા વિડીયો સાંભળતા હોય. ન સાંભળતા હોય તો પ્રથમ વિડીયો સાંભળી લેવા, પછી નામ રજિસ્ટ્રેશન કરાવવું, જેથી કરીને શું શીખવામાં આવે છે એ તમને ખબર પડે. તાલીમ કેમ્પની અંદર આપણે અઢળક જ્ઞાનનો ખજાનો પીરસીએ છીએ. ખેડૂતો પોતાના રેવન્યુના કામ બધા જાતે કરી શકે એટલા માટે તાલીમ કેમ્પનું આયોજન કરીએ છીએ. બોર કુવા નોંધાવા, બોર કુવામાંથી ભાઈઓ ભાગ પડે તો ભાઈઓ ભાગના પાણીના હક નોંધાવા, હલણના રસ્તા નોંધવા, કારણ કે ભાગ પડે ત્યારે એ બધી વસ્તુ ન નોંધાવે તો આગળથી કજિયો ઊભો થાય. ભાઈ જ્યારે જમીન વેચે ત્રીજી વ્યક્તિને તો આવા પાણીના હક કમી કરવા જોઈએ, જેથી કરીને ત્રીજી વ્યક્તિ સાથે કજિયા ન થાય. આ સિવાય પાઇપલાઇન, આરસીસી, પાણીનો ટાંકો, વૃક્ષો વગેરે નોંધણીનો ફાયદો શું અને નોંધાવા કેવી રીતે, એના એફિડેવિટ કરવા, એગ્રીમેન્ટ કરવા અને એ એપ્લિકેશન કરવી અને ઓનલાઈન પણ હવે એપ્લિકેશનો થાય છે, બધાની માહિતી આપણે આવીએ છીએ. એવી રીતે સુઓ મોટો દ્વારા નવી શરતને ક્યાં ક્યાં જૂની શરતમાં ફેરવવાની હોય, ન ફરી હોય તો શું કરવું, બિનખેતી પ્રમાણપત્ર શબ્દ નીકળ્યો ન હોય તો અરજી કેવી રીતે કરવી, આ બધા કામ આપણે તાલીમ કેમ્પમાં શીખવાઈએ છીએ. એ સિવાય જરિયાતને બાગાયતમાં ફેરવવી, ટુકડા ધારામાં ન ફસાઈ જાઓ એટલા માટે ટુકડા ધારાની સંપૂર્ણ માહિતી આપણે આપીએ છીએ. બોજો ગીરો મુક્તિ કેવી રીતે કરવી, કોઈ વ્યક્તિ સગીર હોય તો પુખ્ત થઈ જાય તો પુખ્તે વાલીપણું કેવી રીતે રદ કરવું, એવી રીતે ખેતીની જમીનમાં જે કોઈ જગ્યાએ જરૂરી હોય તમામ ડોક્યુમેન્ટ ક્યાંથી કઢાવવા, ડીએલઆરમાંથી મળતા ડોક્યુમેન્ટ અને મામલતદાર કચેરી અને એ બધીથી મળતા સાધનિક કાગળો અને ડોક્યુમેન્ટ્સની બધી વિગત સમજાવી છે. દરેક ડોક્યુમેન્ટ શું કામમાં આવે એ આપણે ખાસ કરીને સમજાવીએ છીએ. હયાતીમાં હક દાખલ કરવા, ખાસ કરીને વારસાઈ એ માણસ ગુજરી જાય ત્યારે હોય ને હયાતીમાં હક હયાતીમાં હોય છે, એ દાખલ કરવાના ઘણા બધા ફાયદા હોય છે. તો હયાતીમાં હક દાખલ કરવાના શું ફાયદા છે અને કેવી રીતે કરવા, એનું વિભાજન કેવી રીતે કરવું એ બધું આપણે શીખવાડીએ છીએ. પછી ભાઈ હક જતા કરી દઈએ તો હક કમી કેવી રીતે કરવા, બેનો દીકરી ટાઈમસર થઈ જવા જોઈએ માણસ જીવતો હોય ત્યાં સુધીમાં, તો પ્રશ્નો પાછળથી ઊભા નથી થતા, નકર પાછળથી ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે. ભાણિયાના પ્રશ્નો આપ સૌને ખબર જ છે. એવી જ રીતે ત્યાર પછી બે બે દીકરાઓ વચ્ચેની વહેંચણી કેવી રીતે કરવી એ બધું શીખવાડીએ છીએ. આ બધા રેવન્યુના રેકોર્ડ તમે જાતે કરી શકો. ડીએલઆરમાંથી મળતા ડોક્યુમેન્ટની યાદી આખી કહું છું, ફેસલ પત્રક, આકારબંધ, સીમખરડો, માપણી રજિસ્ટરની નકલ, ત્યાર પછી જે છે એ સ્કેચ, ગામ સીમનો નકશો, તમારું ટિપ્પણ વગેરે અઢળક બાબતો હોય છે. કમી જાસ્તી પત્ર, કેજેપી, તમે માપણી કરાવી તો માપણી કેટલી પ્રકારની હોય છે, ત્રણ પ્રકારની માપણી હોય છે. કબજા માપણી, હિસ્સા માપણી ક્યારે કરવી અને પૈકી માપણી ક્યારે કરવી અને માપણીમાં શું શું કાળજી રાખવી જોઈએ, ઘણી બધી બાબતો આપણે તાલીમ કેમ્પની અંદર શીખવાડીએ છીએ અને ઓનલાઈન પણ થાય છે એ બધી માહિતી પણ આપીએ છીએ. પ્રમોલગેશન અને એનો હેતુ શું છે એ ખાસ બહુ અગત્યની વસ્તુ છે. રીસર્વે પછી પ્રમોલગેશનના જે લોચા છે એમાં અરજીઓ કેવી રીતે દાખલ કરવી સુધારા માટે થઈને એ શીખવાડી છે. ઘણી બધી વ્યક્તિઓ તમે જોતા હશો કે પોતાના કામ જાતે કરી લીધા છે એવા દાખલા પણ છે.
એવી જ રીતે કોઈ એક વ્યક્તિ એક કામ પોતાનું કરી લે ને તો બે દિવસની ફી પાંત્રીસો હોય છે અને કોઈ આગલા દિવસે પ્રશ્ન હોય ને આવે તો એને હજાર રૂપિયા વધારે હોય છે. બે દિવસની પાંત્રીસો રૂપિયા ફી ગણો અને લગભગ પચીસેક પ્રકારના કામ હું શીખવાડું, જેમાં એક કામ પણ તમે કરી લો ને તો તમારી ફી ધક્કો બધું વસૂલ. તમે સાંભળ્યું હશે, એક ભાઈએ દસ લાખ રૂપિયા ફીવાળું કામ જે છે એ પોતાની જાતે કરીને કોઈક પાસે અરજી અરજી લખાવીને આઠ હજાર રૂપિયામાં કમ્પ્લીટ કરી લીધું. વીડિયો પણ તમે સૌએ સાંભળ્યો હશે. આ બધા ઓપિનિયન બધા મૂકી શકાતા નથી, એટલે લિમિટેડ કોઈક અગત્યના ઓપિનિયન હોય તો જ હું એમાં મૂકું છું. તો આ રીતે તાલીમ કેમ્પમાં આવવાથી માણસો જાતે કામ કરતા થયા છે. આઈઓઆર પોર્ટલ ઉપર જઈ અને કેવી રીતે તમારે અરજી અને એપ્લિકેશન કરવી છે, શેની શેની એપ્લિકેશન કરવી છે એ શીખવાડી છે. એની રોડની અંદર જઈને કેવી રીતે કામ કરવું એ શીખવાડી છે. સોલ્વન્સી સર્ટિફિકેટ, મેડિકલ બોન્ડ અને જમીનમાં દારપણાનો દાખલો અને જામીન કેવી રીતે થવું અને આ બધાની પાછી મોજા મુક્તિ કેવી રીતે કરવી, આ તમામ કામ શીખવાડી. ટાઇટલ પત્રક ખાસ અગત્યની વસ્તુ છે. ટાઇટલ પત્રકને કેવી રીતે ચોખ્ખા કરવા એ કામ પણ આપણે તાલીમ કેમ્પની અંદર શીખવાડીએ છીએ. સાત નંબરમાં ઘટતી નોંધો ઉમેરવી અને શોધવી, એવી રીતે નકામી નોંધો રદ કરવી અને ટીપણ મુજબના નામ એ સાત નંબરમાં ન આવતો હોય, એ પ્રમાણે સત્તા પ્રકાર ન આવતો હોય તો આ બધી વસ્તુ કેવી રીતે એની અંદર સુધારો કરવો એ ઓનલાઈન પણ હોય છે ને ઓફલાઈન બધી માહિતી સાથે આપણે શીખવાડીએ છીએ. એવી જ રીતે કોઈ ન વસ્તુ હોય એ ટાઇટલ પત્રક ત્રણ પ્રકારે બનતું હોય છે. ટાઇટલ પત્રક કોઈ પાસે બનાવવા જાઓ તો પાંચ હજાર રૂપિયામાં ત્રણ પ્રકારના ટાઇટલ પત્રક ન બનાવી લે. આ પણ ઘણી બધી બાબતો આપણે તાલીમ કેમ્પની અંદર શીખવાડીએ છીએ. ખેતરના નામના સુધારા હોય, સાત નંબરમાં સામાન્ય ક્ષતિ હોય, એકત્રીકરણ, બ્લોક વિભાજન હોય, આરટીઆઈ અને આરઆરટી હોય. આરટીઆઈ એટલે રાઇટ ટુ ઇન્ફોર્મેશન નીચે તમારે કોઈ માહિતી જોતી હોય તે કેવી રીતે કરવી, પેઢીનામું કેવી રીતે બનાવવું, વારસાઈ આંબો કેવી રીતે બનાવવો, ઘણી બધી બાબતો અઢળક વસ્તુ હોય છે. એ બધી વસ્તુ આપણે તાલીમ કેમ્પના શીખવાડીએ છીએ. બીજે દિવસે તો અઢળક નવી નવી આઇટમો શીખવાડી છે, એટલે માણસો રિપીટ આવે છે. પચાસ ટકાથી વધારે વ્યક્તિ રિપીટ શું કામ આવે છે કે એક વખતમાં ન સમજાવ્યું, બીજી વખત આવે, ત્રીજી વખત આવે તો આપણે એને પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપી, ત્રીજી વખત તો હાવ નજીવો ચાર્જ લઈએ છીએ, જેથી કરીને ખેડૂતો પોતાના કામ જાતે કરતા થઈ શકે. તમારે પણ જો આ લાભ લેવો હોય ને આગામી તાલીમ કેમ્પની અંદર, એટલે આવતી ચોથી અને પાંચમી તારીખના રોજ તાલીમ કેમ્પ છે, એમાં જો આવવું હોય તો બાજુમાં આપેલો ક્યુઆર કોડ સ્કેન કરી પાંત્રીસો રૂપિયા ફીમાંથી માત્ર હજાર રૂપિયા ભરીને તમે નામ નોંધાવી શકો છો. ત્યાર પછી જ્યારે તાલીમ કેમ્પમાં આવો ત્યારે બાકીની ફી ભરી શકશો. એટલું જ નહીં, તમે જો નહીં આવી શકો તો તમારા પૈસા જતે નહીં. નેક્સ્ટ તાલીમ કેમ્પની અંદર ફરી આવશો અને ફરી રજિસ્ટ્રેશન કરાવશો એટલે તમને આગલી ભરેલી રકમ બાદ થઈ જશે. તો આ રીતે તાલીમ કેમ્પમાં આવો, રેવન્યુના રેકર્ડ તમારા જાતે ચોખ્ખા કરતા શીખો, એટલે ખરા અર્થમાં તમે તમારા રેવન્યુના વકીલ જાતે બનો. એવી જ રીતે રોડ રસ્તાના પ્રશ્નો હોય, બીજે દિવસે આપણે કેસને લગતી બાબતો શીખવાડી છે. આરટીઆઈ, આરઆરટી, મામકોટ કલમ પાંચ નીચેના દાવાઓ, રોડ રસ્તા, કોઈ તમારામાં પાણીનો નિકાલો છોડે કે તમારું પાણી રોકે કે તમારો રસ્તો કોઈ રોકે કે તમારા રસ્તાને કોઈ અંતરાય ઊભી આવી ઘણી બધી બાબતો હોય છે જે બધી બીજે દિવસે આપણે શીખવાડીએ છીએ. જે જાતે કરતા શીખી જાઓ, બધા કામ જાતે ન કરો તો કાંઈ નહીં, જાણી લેશો તો પણ ઘણો બધો ફાયદો થશે, કોઈ તમને છેતરી નહીં જાય એની સો ટકા ખાતરી. તો આવો તાલીમ કેમ્પની અંદર આવવું હોય તો બાજુમાં આપેલો ક્યુઆર કોડ સ્કેન કરી અને મારો મોબાઈલ નંબર યાદ રાખજો, એમાં ફોન કરવાનો થતો નથી, એમાં માત્ર તમારે મેસેજ કરવાનો છે. અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું, nine eight nine eight one zero double four nine ફોરમાં તમે મેસેજ કરી અને જે તમે આ રજિસ્ટ્રેશન કરાવ્યું નકલ મને નાખજો, એટલે તાલીમ કેમ્પના ગ્રુપમાં તમને એડ કરીશ અને આ રીતે તમે તાલીમ કેમ્પમાં ભાગ લઈ શકશો. તો આવો મળીએ આમ આવતા મહિનાની, એટલે આજથી દસ દિવસ પછી ચોથી અને પાંચમી તારીખના રોજ, એટલે ઓગસ્ટ આવતો મહિનો ઓક્ટોબર મહિનાના પ્રથમ શનિ રવિના રોજ અઢળક બાબતો શીખીને જશો એની સો ટકા રમણીકભાઈની ખાતરી.
તો ખેડૂત મિત્રો, આવી બધી બાબતો જાતે શીખો અને તમારા રેવન્યુ રેકોર્ડ ચોખ્ખા કરતા શીખવું હોય તો આગામી તાલીમ કેમ્પની અંદર પધારો. આ માહિતી તમને ઉપયોગી થઈ અને તમારા બીજા ખેડૂત મિત્રોને પણ માહિતી આપજો.